નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. પરિસ્થિતિ તમને સાચવી લે તો એ તમારું નસીબ છે, પણ પરિસ્થિતિને તમે સાચવી લો તો એ તમારી સમજણ છે. સવાલ નંબર એક, દુનિયાનો એવો કયો જીવ છે જે જીવવા માટે શ્વાસ નથી લેતો? એનો જવાબ છે, વૈજ્ઞાનિકોએ જેલીફિશ જેવું દેખાતું એક પરજીવી શોધ્યું છે, જેનું નામ સાલ્મન ફિશ છે. આ એવું પહેલું બહુકોશિકાઓ ધરાવતું જીવ છે. આ જીવમાં માઇટોકોન્ડ્રિયલ જીનોમ નથી હોતું, જે શ્વાસ લેવા માટે જરૂરી હોય છે. સવાલ નંબર બે, શું રેલના પાટા પર સિક્કો રાખવાથી ટ્રેન પલટી શકે છે? એનો જવાબ છે ના, કારણ કે સિક્કો નિકેલનો બનેલો હોય છે, જે પાતળો અને મુલાયમ હોય છે અને વ્હીલના દબાણના કારણે સિક્કો પૂરી રીતે ચપ્પટ થઈ જશે. જો સિક્કો દસ ટન વજન સહન કરી શકશે તો ટ્રેન પલટશે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. સવાલ નંબર ત્રણ, ચા શબ્દનું નિર્માણ કઈ રીતે થયું? એનો જવાબ છે, ચા શબ્દનું નિર્માણ ચીનના ચા શબ્દથી થયું. ચીનથી ચા જ્યાં જ્યાં પહોંચી ત્યાં ત્યાં તેનું નામકરણ થતું ગયું. જે રીતે પર્શિયનમાં ચાય, જે ઉર્દૂમાં ચાય બન્યું, અરેબિયામાં શાય, આફ્રિકામાં ચાય વગેરે. સવાલ નંબર ચાર, ગોરખા કમાન્ડો શું હોય છે? એનો જવાબ છે, દુનિયામાં માત્ર ત્રણ દેશો નેપાળ, ઇન્ડિયા, બ્રિટનની જ પાસે ગોરખા કમાન્ડો છે. ઇન્ડિયન આર્મીમાં નેપાળી મૂળના ગોરખા સૈનિક સામેલ છે, જે ચપ્પુ ચલાવવામાં અને બહાદુરીથી લડવામાં હોશિયાર હોય છે. સવાલ નંબર પાંચ, કયા કાણામાં નાખવાથી વધારે મજા આવે છે? એનો જવાબ છે આગળના. દરરોજના આવા નોલેજફુલ અને સ્ટડીને લગતા સવાલ અને તેના પૂરા જવાબ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો ગમે તો લાઇક, શેર કરી દેજો.